ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ ચેરપર્સન. આજ રોજ બનાસકાંઠા જિલ્લા પાલનપુર સ્થિત મમતા મંદિર વિદ્યા મંદિર ટ્રસ્ટ દ્વારા અને સીડબ્લ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટી અને સમગ્ર પરિવાર દ્વારા આ બાળકો માટે જે એમના આનંદની જે ખુશી છે એ વ્યક્ત કરવા માટે અને એ બાળકો પોતાના જીવનમાં આ ખુશીને કેવી રીતે એ કરી શકે એના માટે સૌ આયોજકોએ અહીંયા આ સુંદર આયોજન કર્યું છે. તો આજના આ કાર્યક્રમમાં મારી સાથે અહીંયા પાલનપુર વિસ્તારના ધારાસભ્યશ્રી, નગરપાલિકાના પ્રમુખશ્રી, સીડબ્લ્યુસી ચેરમેન જયેશભાઈ, બનાસકાંઠા મહિલા મોરચા પ્રમુખ બેનશ્રી અને સમગ્ર સીડબ્લ્યુસી ટીમ અને ભારતીય જનતા પાર્ટીનો સૌ પરિવાર અને સમગ્ર ટ્રસ્ટીગણ, અહીંયા સંસ્થાઓના આયોજકો એ સૌ અહીંયા ઉપસ્થિત છે. આજે મને ગૌરવ છે કે બાળ આયોગના અધ્યક્ષ તરીકે આવા બાળકોની વચ્ચે જઈ અને જે સામાન્ય બાળકો કે સામાન્ય પરિવારો વચ્ચે જઈ અને એ જે લોકો ખુશી કરી રહ્યા છે, પણ છતાં આ જે બાળકોને આ ખુશી મળે છે એ આપણી ઉપસ્થિતિથી એ બાળકોમાં ખૂબ અનેરી ખુશી હોય છે. એટલે મને પણ આજે આનંદ છે કે આ બાળકો પોતાના જીવનમાં આ ખુશી લઈ અને આવનારા સમયમાં પણ એમનું જીવન ખૂબ સુંદર હસી ખુશીથી વ્યતીત થાય અને આવનારા સમયમાં સમગ્ર ભારત જે વિકસિત ભારત તરફ જઈ રહ્યું છે ત્યારે આ બાળકો પણ આવનારા સમયમાં એમને રાષ્ટ્રમાં એમનું યોગદાન રહે એ માટેની આજે સૌ મા આદ્યશક્તિ અંબાના ચરણોમાં વંદન કરી અને પ્રાર્થના કરું છું કે આ બાળકના જીવનમાં એટલી ખુશી આપે કે એ સંસ્થાના જે સૌ સંચાલકો અને સમગ્ર ટીમ જે એમના માટે કામ કરી રહી છે એમને પણ પોતાના જીવનમાં સંતોષ થાય કે આ બાળકો માટે અમે કંઈક કર્યું છે અને બાળકોને પણ પોતાને થાય કે અમારે જે કહેવાય કે સર્વસ્વ માતા પિતા અને સર્વસ્વ પરિવાર એમને આ સંસ્થાઓમાં મળે છે, એટલે એ એમના માટે ખૂબ મોટી વાત છે.